હલો, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને અસલામ વાલેકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આજનો વિડીયો છે કે દેડકાનો વિડીયો છે અને આ વિડીયો સાંભળવા જેવો છે, જીવનમાં ઉતારવા જેવો આ વિડીયો છે. તો મિત્રો, જોઈએ કે આમાં શું થાય છે કે દેડકાઓનું એક ઝુંડ હોય છે, ચાલ્યું જતું હોય છે, ચોમાસાનો સમય હોય છે, ટાપ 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 હાલ્યા જતા હોય છે. એમાં બે દેડકાને ધક્કો લાગે ને ઊંડા ખાડામાં પાણીના ખાબોચિયામાં પડી જાય છે. આ બંને દેડકા આમ તો મજબૂત સ્વભાવના હોય છે, પોતાની કોશિશો કરે છે, પણ બહાર નીકળી શકતા નથી. જો આપણા સમાજમાં પણ આવું કંઈક લાગુ પડતું હોય છે, એટલે આ વિડીયો હું તમારી સમક્ષ લઈને આવ્યો છું. આ દેડકાનો સમાજ એને જોઈ છે અને એમાં અંદરો અંદર વાતો કરવા માંડે છે કે હવે આ લોકોને નીકળવું મુશ્કેલ, આ બે મરી જવાના. તો બીજો કે ના ના, મરે તો નહીં, પણ એ અડધે આવીને અટકી જવાના. ત્રીજો કે એ ડૂબી જવાના. ચોથો કે એને કોઈ ખાઈ જવાનો. પાંચમો કે એ સક્સેસ જ ન થાય, હવે એ નીકળશે નહીં અને એ અંદર ને અંદર મરીને એ કંઈક કોઈક ખાઈ જાય. તો આ રીતે અંદરો અંદર વાતો થવા માંડી અને એ વાતોમાં એક દેડકાએ કાન દીધો અંદર જે હતો એણે, ને એ સાંભળતો હતો. બીજો ડેડકો કંઈ સાંભળતો નહોતો, ટ્રાય મારે, કૂદકો મારે, વચ્ચે આવે, નીચે પડી જાય, પાછો ટ્રાય કરે, પાછો કૂદકો મારે, પાછો પડે, પાછો ચડે, અધ વચ્ચે આવી જાય તો પડી જાય, પરંતુ એની ટ્રાય અને પ્રયત્નો એણે ચાલુ રાખ્યા. ઓલો બીજો દેડકો તો હિંમત હારી ગયો, આ બધું સાંભળીને. પ્રયત્નો તો કરતો હતો પણ હિંમત હારી ગયો. જે દેડકો પ્રયત્ન હંમેશા કરતો હતો એ દેડકો એકવાર કૂદકો મારીને બહાર આવી ગયો. ત્યારે બધાએ કીધું કે અમે જે વાતો કરતા હતા તું સાંભળતો નહોતો ભાઈ, કે આ નીકળી જ નહીં શકે, અમે તો એવું જ વિચારતા હતા કે તમે તું નીકળી જ નથી શકવાનો, તું મરી જ જવાનો છે. ત્યારે એણે કીધું કે હું એવું સાંભળતો હતો કે તમે મારા વખાણ કરતા હતા, હું એવું વિચારતો હતો કે તમે મને પ્રોત્સાહન આપતા હતા, હું એવું વિચારતો હતો કે તમે મને એમ કહેતા હતા કે આ દેડકો મજબૂત છે અને બહાર નીકળી જ જાય, એટલે મેં મારી પૂરી પૂરી તાકાતનો ઉપયોગ કર્યો અને હું બહાર નીકળી ગયો. મિત્રો, તો આ વાર્તા આપણને જીવનમાં કંઈક કહી જાય છે, કારણ કે જેને તમે જે પડેલો હોય, જે જે જેની પડતી ચાલતી હોય એને તમે પ્રોત્સાહન આપો અને સપોર્ટ કરો તો એ હંમેશા માટે આગળ નીકળી જાય છે. પરંતુ આ દેડકાના સમાજમાં, આપણા સમાજમાં પણ આવું બધું ઘણું ચાલતું હોય છે અને એ ચાલતું જ રહેશે, આ સમાજનો નિયમ છે. પરંતુ એણે એ વસ્તુને પણ પોઝિટિવલી લીધી, પોતાના મગજમાં એવું વિચાર્યું કે મારા વખાણ ચાલે છે બારોબર, અને એણે હિંમત રાખીને બહાર નીકળી ગયો. તો મિત્રો, આ વિડીયો પણ આપણને જીવનમાં કંઈક કહી જાય છે. તો મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મળશું નવા વિડીયોમાં. Thank you, ધન્યવાદ.